નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં આમ આદમી પાર્ટીમાં ભારે ભડકો. એક સાથે 7 જેટલા પાર્ટીના હોદ્દેદારો તેમજ 100 જેટલા કાર્યકરોએ આમ આદમી પાર્ટીને બાય બાય કર્યું. માંગરોળ શહેરમાં નગરપાલિકા ચૂંટણી નજીક આવતા જ રાજકારણમાં ગરમાવો જોવા મળે છે અને આમ આદમી પાર્ટી નગરપાલિકા ચૂંટણી લડવાના મૂડમાં છે, ત્યારે જ આમ આદમી પાર્ટીમાં ભડકો થયો છે અને સાતેક જેટલા હોદ્દેદારોએ તેમના 100 જેટલા કાર્યકરો દ્વારા આમ આદમી પાર્ટી છોડતા રાજકારણમાં ભારે ગરમાવો આવી જવા પામ્યો છે. ઉલ્લેખનીય છે કે આમ આદમી પાર્ટી માંગરોળ ધારાસભામાં પણ ચૂંટણી લડી હતી અને નગરપાલિકા ચૂંટણી લડે તે પહેલાં જ પાર્ટીમાં ભડકો સર્જાયો છે. આમ આદમી પાર્ટી નગરપાલિકા ચૂંટણી લડી લેવાના મૂડમાં હતી ત્યારે પાર્ટીમાં ગાબડું પડતા રાજકીય માહોલ ગરમાવવામાં આવ્યો છે. ત્યારે પાર્ટીના હોદ્દેદારોએ પોતાનું જે રાજીનામું છે તે રાજીનામું પણ તેમણે મીડિયા સમક્ષ રજૂ કર્યું હતું અને તેમના દ્વારા આ આમ આદમી પાર્ટી છોડી રહ્યા હોવાનું પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું. આથી ભારે કુતૂહલ ફેલાયું છે.
હું જુનેદ ફકીરા, આમ આદમી પાર્ટી જુનાગઢ જિલ્લા મીડિયા ઇન્ચાર્જ છું. હું આજે 2012થી આમ આદમી પાર્ટીની અંદર સક્રિય કાર્યકર્તા છું અને આજે હું આમ આદમી પાર્ટીના અંદર 6 હોદ્દેદારો સાથે અને 100 જેટલા કાર્યકર્તાઓ સાથે હું રાજીનામું આપું છું.
શા કારણે રાજીનામું આપો?
રાજીનામું આપવાનું કારણ એ જ છે કે અમે જે પાર્ટીની વિચારધારાની સાથે અમે જોડાણા હતા કે ભાઈ ચલો કોંગ્રેસ ભાજપ તો છે, પણ આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી હતી કે જે શિક્ષા, સ્વાર્થ, લોકોના મુદ્દાઓ ઉઠાવતી હતી અને લોકોના હિત માટે કામ કરતી હતી, એટલે પાર્ટીમાં જોડાણા. પણ આજે પણ આમ આદમી પાર્ટીની અમે જે હાલાત જોઈએ છે કે અમુક મુદ્દાઓ ઉપર જે બોલે છે, જેવી રીતના કે મુસ્લિમો ઉપર અત્યાચાર થાય છે તો આમ આદમી પાર્ટી કશું બોલતી નથી. જેવી રીતના કે જુનાગઢની અંદર એક સબ્જીવાળા ઉપર જે અત્યાચાર કરવામાં આવ્યો તો કોઈ જાતનું આવેદન નથી, કોઈ જાતની પ્રતિક્રિયા નથી. સંભલ જેવી મોટી ઘટના બની, 5 લોકો શહીદ થઈ ગયા, તો રાષ્ટ્રીય જે અરવિંદ કેજરીવાલ છે, દિલ્હીના મુખ્યમંત્રી, એનું એક પણ ટ્વીટ આવ્યું નથી. એટલે એ લોકોએ પણ હવે વોટ બેંક ચાલુ કરી દીધી છે. લોકોના મુદ્દાઓથી હટી અને વોટ બેંક બનાવવા માટે અને પાર્ટીને આગળ લઈ જવા માટે એ કોંગ્રેસ અને ભાજપ જેવી રીતના કામ કરવા માંડી છે. એટલે અમે અમારી જે પાર્ટીના કામથી ના ખુશ છે, એટલે અમે માંગરોળની અંદર 6 હોદ્દેદારો સાથે 100 કાર્યકર્તાઓ સાથે રાજીનામું આપીએ છીએ.